ગેસ ઓન કરી કડાઈમાં એક વાટકી ખીચડીના ચોખા, અડધી વાટકી ચણા દાળ, અડધી વાટકી અડદ દાળ, એક ટીસ્પૂન મેથી દાણા નાખી ધીમા તાપે શેકી સાત આઠ મિનિટ માટે અને મિક્સર જારમાં લઈ ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આ લોટ તૈયાર છે. એમાં એક વાટકી ખાટી છાશ, પા વાટકી પાણી ઉમેરી મિક્સ કરી દાબી અને ઢાંકીને સાત આઠ કલાક માટે રહેવા દેવાનું છે. હવે મિશ્રણ ઘટ હોય છે એટલે બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી નાખી મિક્સ કરી લીધું છે અને સ્વાદ મુજબ મીઠું, આદુ મરચાંની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા, હિંગ, હળદર, અજમો, ખાંડ ઉમેરવાની છે અને સફેદ તલ નાખી મિક્સ કરી લઈશું. તો આ મિશ્રણ તૈયાર છે. હવે એની અંદર ઢાંકીને પહેલાં પાંચ મિનિટ રહેવા દઈશું અને સાઈડમાં ગરમ તેલ કરવા મૂક્યું છે. અહીંયા અડધી ટીસ્પૂન કુકિંગ સોડા અને બે ટેબલ સ્પૂન ગરમ તેલ નાખી મિક્સ કરી લીધું છે. ભીના કપડાં ઉપર અહીંયા પાણીવાળો હાથ કરી અને નાના નાના બોલ્સ મૂકી વડાને થાપડી દેવાના છે અને ગરમ તેલમાં મીડિયમ ફ્લેમે તળી લઈશું. બંને સાઈડ ક્રિસ્પી તળાય એટલે કાઢી લઈશું. તો ટ્રેડિશનલ ધારવડા અહીંયા તૈયાર છે. આ સાતમ ઉપર તમે જરૂર બનાવજો.